નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીની અંદર પ્રકરણ નંબર 4 ભૂલી ગયા પછી તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રકરણના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીની અંદર પ્રકરણ નંબર 4 ભૂલી ગયા પછી તેના પ્રશ્નોના જવાબની સમજ. તો પ્રકરણ 4માં સૌથી પહેલાં છે વિભાગ એ, જેમાં છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો અહીં અ અને બ બે વિભાગ આપેલા છે અને અહીં આપણે જોડકા જોડવાના છે. ખાનાની અંદર જવાબ લખવાનો છે. પહેલો પ્રશ્ન છે મનીષા, તો એની સામે આવશે બ, પ્રકૃતિ માતા વરદાત્રી છે. ત્યાર પછી બીજું છે જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા, તો એની સામે આવશે અ, રઘુવીર ચૌધરી. ત્રીજું છે નરેન, તો એની સામે આવશે ડ, હું એને જ કવિતા માનતો હતો. ત્યાર પછી આગળ છે સૂચના બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં પહેલી ખાલી જગ્યાની અંદર જવાબ છે સુરતી. ત્યાર પછી પાંચમી અહીં ખાલી જગ્યા જે આપેલી છે એમાં જવાબ આવશે વનરક્ષની, છઠ્ઠામાં આવશે યુધિષ્ઠિર, સાતમામાં 6 અને આઠમી ખાલી જગ્યાની અંદર જવાબ આવશે એકાંકી. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં સવાલ નંબર 9 છે સલોની અને નરેન વચ્ચેનો સંબંધ જણાવો. તો એનો જવાબ છે કે સલોની અને નરેન મામા ફોઈના ભાઈ બહેન છે. ત્યાર પછી સવાલ નંબર 10, જંગલી પ્રાણીઓ વિશે મનીષાનો શો અભિપ્રાય હતો? તો જે ભયંકર લાગે છે એ હિંસક નથી, આ પ્રકૃતિ માતા વરદાત્રી છે, તેવો અભિપ્રાય મનીષાનો હતો. ત્યાર પછી સવાલ નંબર 11, ભૂલી ગયા પછી કૃતિમાં કઈ ઘટનાઓનું વર્ણન છે? તો રહસ્યમય અને સાહસ કથાનું વર્ણન છે. ત્યાર પછી સવાલ નંબર 12, ભૂલી ગયા પછી કૃતિને બળકટ કોણ બનાવે છે? તો મનીષાનું સાહસ આ કૃતિને બળકટ બનાવે છે. ત્યાર પછી સૂચના આપેલી છે ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમાં સવાલ નંબર 13 છે વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી? તો આ પ્રશ્નના જવાબમાં આપણે લખી શકીએ કે વિરાટભાઈને ખબર હતી કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહની એકાદ ત્રાડ સાંભળીને જ તે મરી જશે અને નરેનને વિદુરનું જીવન જીવવું પડશે. એવું લાગતા મનીષાના પિતા વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી. ત્યાર પછી સવાલ નંબર 14, નરેન લગ્નના માગા પાછા કેમ ઠેલતો હતો? તો કારણ કે તે જે કન્યા પર કવિતાઓ લખતો હતો તેણે નરેનને લગ્નની ના પાડી હતી, તેથી નરેન લગ્નના માગા પાછા ઠાલવતો હતો. ત્યાર પછી છે સવાલ નંબર 15, વિરાટ બાબુએ મનીષાના પરાક્રમ વિશે શું કહ્યું?
તો વિરાટ બાબુએ મનીષાના પરાક્રમ વિશે કહ્યું કે ગરોળીથી ડરનારે રીંછને ડરાવ્યું. તેમણે મુસાફરો, આરામ માટે આવેલા દુનિયાથી થાકેલા માણસોને ઉદ્દેશીને શાસ્ત્રને ટાંકીને કહ્યું કે માણસ માટે કશું અશક્ય નથી. એ આકાશના તારા સુધી પહોંચી શકે છે. આકાશના તારાને એ ફૂલની જેમ વીણી શકે છે. ત્યાર પછી સવાલ નંબર 16, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા નમળી અને નાજુક હતી. તે સુકુમાર હતી જ, ડરપોક પણ હતી. તે ગરોળીથી પણ ડરતી હતી. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. જેમાં સવાલ નંબર 17 છે, મનીષાનું પાત્ર ચિત્રણ કૃતિને આધારે લખો અથવા મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ એટલે મનીષા, આ વિધાન ચર્ચો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તેનો જવાબ લખેલો છે જે તમારે જોઈ અને લખવાનો છે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ, સવાલ નંબર 18 છે, ભૂલી ગયા પછી કૃતિનું રહસ્ય તમારા શબ્દોમાં જણાવો. તો આ પ્રશ્નનો જવાબ પણ અહીં નીચે લખેલો છે જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ વિભાગ સી, વ્યાકરણ વિભાગ, તેમાં જોઈએ સૌથી પહેલાં સૂચના છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. જેમાં સવાલ નંબર 19 છે કે નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો અહીં સાચી જોડણી છે સ્ફૂર્તિ, ત્યાર પછી બીજી છે દીપ્તિવંત, ત્યાર પછી ત્રીજું છે આશીર્વાદ અને ચોથું છે નૈસર્ગિક. આગળ ત્યાર પછી પ્રશ્ન 20 અ, જેની સૂચના છે સંધિ છોડો. જેમાં પહેલું છે વનાધિકારી, તો વન પ્લસ અધિકારી, બરોબર, વન વત્તા અધિકારી. ત્યાર પછી હિમાલય, તો હિમ વત્તા આલય. સમાચાર, તો સમ વત્તા આચાર. ત્યાર પછી 20 બ સંધિ જોડો, જેમાં પહેલું છે નર વત્તા ઇન્દ્ર, તો શું થશે? નરેન્દ્ર. બીજું છે કદા વત્તા અપી, તો કદાપી. ત્રીજું છે સત વત્તા જન, તો સજ્જન. ત્યાર પછી આગળ સવાલ નંબર 21 છે, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. પહેલું છે માનવભક્ષી, તો ઉપપદ સમાસ. બીજું છે વરદાત્રી, તો ઉપપદ સમાસ. ત્રીજું છે વિદુર, તો બહુવ્રીહી સમાસ. ત્યાર પછી આગળ ચોથું છે સજ્જન, તો કર્મધારય સમાસ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 22, જેની સૂચના છે નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. જેમાં છે સુરત, તો તે શહેર છે. ત્યાર પછી છે સુરત, તો ચહેરો. ત્યાર પછી છે એકાકી, તો એકલું અને એકાંકી તો એક અંકવાળું. ત્યાર પછી પ્રશ્ન નંબર 23, જેની સૂચના છે નીચેની પંક્તિમાંના અલંકાર જણાવો.
તો અહીં પંક્તિઓ આપેલી છે અને નીચે ઓપ્શન આપેલા છે અલંકારના, તો એમાંથી આપણે સાચો અલંકાર ઓળખી અને જવાબમાં લખવાનો છે. પહેલું છે આકાશના તારાને ફૂલની જેમ વીણી શકે છે, તો ઉપમા અલંકાર. બીજી પંક્તિ છે હું એને કવિતા જ માનતો હતો, તો રૂપક અલંકાર. ત્રીજું, ગરોળીથી ડરનાર હવે મગર સાથે પણ લડી શકે એમ છે, તો વ્યાજ સ્તુતિ અલંકાર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 24, જેની સૂચના છે નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. પહેલો શબ્દ છે અભિનંદન, તો પૂર્વ પ્રત્યય. બીજો શબ્દ છે નૈસર્ગિક, તો પરપ્રત્યય. ત્રીજો શબ્દ છે સુકુમાર, તો પૂર્વ પ્રત્યય. ત્યાર પછી પ્રશ્ન નંબર 25, જેની સૂચના છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. મહેમાન તો અતિથિ. બીજો શબ્દ છે નાજુક, તો કોમળ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 26, જેની સૂચના છે નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ જણાવો. પહેલું છે એળે જવું, તો વ્યર્થ જવું. બીજો રૂઢિપ્રયોગ છે શિખરો સર કરવા, તો સફળતા અથવા તો સિદ્ધિ પ્રાપ્ત કરવી. ત્રીજો રૂઢિપ્રયોગ છે વાણી ખોવાઈ જવી, તો કાંઈ બોલવાનું ન સૂઝવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 27, નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. પહેલું છે માનવનું ભક્ષણ કરનાર, તો માનવભક્ષી. બીજું છે શારીરિક રીતે સશક્ત, તો ખડતલ. ત્યાર પછી આગળ ત્રીજું છે જગતના બધા પદાર્થોમાં એકાત્મભાવ, તો સર્વાત્મભાવ. ત્યાર પછી ચોથું ચોક્કસ સમયગાળાનું, તો મુદતી આવશે. ત્યાર પછી 28, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. પહેલો શબ્દ છે વિરાટ, તો સંકુચિત. માનવભક્ષી તો માનવ રક્ષક. શિખર તો તળેટી. આશીર્વાદ તો શ્રાપ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 29, જેની સૂચના છે માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. પહેલું છે કે નરેને વનાધિકારીની તાલીમ લીધી, આને આપણે કર્મણી વાક્ય બનાવવાનું છે, તો નરેનથી વનાધિકારીની તાલીમ લેવાશે. ત્યાર પછી બીજું વાક્ય આપેલું છે મનીષા દ્વારા સુરતી કુટુંબને બચાવાયું, આને કર્તરી વાક્ય બનાવવાનું છે, તો મનીષાથી સુરતી કુટુંબને બચાવાયું. ત્યાર પછી ત્રીજું છે હું કેમ્પ પર આવી જઈશ, આને આપણે કર્મણી વાક્ય બનાવવાનું છે, તો મારાથી કેમ્પ પર આવી જવાશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 30, જેની સૂચના છે નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપો. પહેલો શબ્દ અહીં છે ગજુ, તો એનું શિષ્ટરૂપ થશે તાકાત. ત્યાર પછી પ્રશ્ન નંબર 31, નીચે આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. પહેલું વાક્ય છે આટલું ઘરડું ઝાડ આટલું પ્રફુલ્લિત થઈ શકે, તો ઘરડું જે ગુણવાચક વિશેષણ છે. ત્યાર પછી આવી જ રીતે બીજામાં નાજુક શબ્દ છે જે ગુણવાચક વિશેષણ છે. ત્રીજામાં પહેલો શબ્દ છે જે સાર્વનામિક વિશેષણ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 32, જેની સૂચના છે, નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. પહેલું વાક્ય છે, માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. તો જનૂન જે રીતિદર્શક ક્રિયા વિશેષણ છે. બીજો શબ્દ છે, જોશીને બોલાવવાની જરૂર નથી. તો બોલાવવાની તો તે ક્રિયાવાચક ક્રિયા વિશેષણ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 33, જેની સૂચના છે, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. તો અહીં શબ્દો છે નૈસર્ગિક, તો ન વત્તા ઐ વત્તા સ વત્તા ર વત્તા ગ વત્તા ઈ વત્તા ક વત્તા અ. તો આ મુજબ અહીં ધ્વનિ શ્રેણી છૂટી પાડેલી છે. ત્યાર પછી એવી જ રીતે બીજો શબ્દ છે સ્ફૂર્તિ, ત્રીજો શબ્દ છે ભયંકર, ચોથો શબ્દ છે સ્વરૂપ અને પાંચમો શબ્દ અહીં આપેલો છે પ્રકૃતિ. આ દરેકની ધ્વનિ શ્રેણી છૂટી પાડેલી છે જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 34, જેની સૂચના છે, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. જેમાં પહેલું વાક્ય છે, આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ. તો આ વાક્યને આપણે પ્રેરક વાક્ય બનાવવાનું છે. તો આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવડાવીએ. ત્યાર પછી બીજું વાક્ય છે, તે અત્યાર સુધી જીવી છે. આને આપણે ભાવે વાક્ય બનાવવાનું છે. તો તેનાથી અત્યાર સુધી જીવાયું. ત્યાર પછી આગળ વિભાગ ડી, લેખન વિભાગ, તેમાં પ્રશ્ન નંબર 35 છે વિચાર વિસ્તાર, જેમાં અહીં પહેલું આપેલું છે, પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. તો આનો વિચાર વિસ્તાર અહીં લખેલો છે જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 36 છે નિબંધ લેખન, જેમાં નિબંધ અહીં આપણે લખવાનો છે નારી તું નારાયણી વિશે. તો નારી તું નારાયણી વિશે અહીં નિબંધ નીચે લખેલો છે જે તમારે જોઈ અને લખવાનો છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 4ના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.